યુક્રેનનો ઝઘડો હોય, રશિયા યુક્રેનનો, અને ફસાયેલા આપણા વિદ્યાર્થીઓ હોય, ભારતનો તિરંગો લઈને જાય અને એમ કે હિન્દુસ્તાનનો તિરંગો છે, જવા દો, એમને આપણે હેરાન નહીં કરી શકાય, લડાઈઓ બંધ થઈ જાય. આપણું તો બરાબર છે, પાકિસ્તાનના લોકો પણ હિન્દુસ્તાનનો તિરંગો લઈને નીકળે કે ભારતનો તિરંગો હશે તો આપણે બચી જવાશે. આવું પહેલી વખત થયું આપણે. આવું અનેક બાબત, કાશ્મીરની સમસ્યા કેવડી મોટી માથાનો દુખાવો હતી, 370ની કલમ એની અંદર સંશોધન કરી અને કાયમી એ સમસ્યાનો ઉકેલ કરવાનું કામ અહીંયા આપણી ધરતી ઉપર આપણા ગુજરાતના સપૂત નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહે કર્યું. ત્યારે એ ગુજરાતી તરીકે પણ આપણી છાતી ગજબજ ફૂલે અને લાગે કે અમારી નજર સામે એક સુવર્ણ ઇતિહાસ ભારતનો બનતો હોય દેખાઈ રહ્યો છે. તો સારું કામ કરવા વાળાને આપણે ટેકો આપવો પડે. એક આટલી વાત મારે તમને બધાને કહેવાની હતી કે સારું કરવા વાળાને આપણે આપણાથી બનતો ટેકો, કોઈ પણ ગામમાં સારું કરતા હોય તો આપણે ટેકો આપીએ છીએ ને, તો આખા દેશમાં આવું સારું કામ કર્યું છે. અને અમે હમણાં વારાણસીમાં જ્યારે ડેરીનું લોકાર્પણ કર્યું ત્યારે અમને ધ્યાનમાં આવ્યું કે વારાણસી, લખનઉ, કાનપુર, આપણો દિયોદરનો પ્લાન્ટ હોય, ફરીદાબાદનો પ્લાન્ટ હોય, આ બધું તો આપણે છેલ્લા 10 વર્ષમાં કરી શક્યા કામ. પરંતુ વર્ષો પહેલાં જો આ ગલબાભાઈ નામના વ્યક્તિએ જો બનાસકાંઠા જિલ્લામાં જો ડેરીની સ્થાપના ન કરી હોય, એ જ ગલબાભાઈએ પોતાની કંપની બનાવી હોય તો એ ટાઈમે સક્ષમ હતા. પરંતુ એમણે એવું ના વિચાર્યું. એમણે એવું વિચાર્યું કે મારા જિલ્લાની કોઈ જ્ઞાતિ સમાજની કોઈ બેન એને તકલીફ ના પડે એટલા માટે મારે આવો ધંધો ઊભો કરવો છે. અને એટલા માટે એમણે ડેરીની સ્થાપના કરી. એના આધાર ઉપર અત્યારે લાખો લાખો પરિવાર એના ઘરની અંદરના બાળકોને ખવડાવી શકે છે, પોતાના બાળકોને ભણાવી શકે છે. એવો ધંધો અહીંયા ડેવલપ થયો. બીજા રાજ્યમાં જઈએ ત્યારે ખબર પડે કે બીજે નથી આવું બધું, જે બનાસમાં છે બીજે નથી. આ માણસે આપણા ઉપર ખૂબ મોટું ઋણ, ખૂબ મોટો ઉપકાર કર્યો છે. તો જેણે આપણા ઉપર ઉપકાર કર્યો હોય એનો બદલો માથે ન રખાય. એનો સમય આવે, એનો ઋણ ઉતારવા માટેનો જો સમય મળે તો મને લાગે છે કે એમાં પણ આપણે ચૂકાય નહીં. તો આપણે આજના તબક્કે આટલી આટલી વાતો તમારા બધાની વચ્ચે અહીંયા આટલા વાલેશ્રી વાલા મળ્યા છો તો એમને કહેવું છે. એમપી સાહેબે પણ આ બધા કામમાં સતત જ્યારે પણ કહ્યું, બે વખત તો ત્યાં મેં મિટિંગ કરી તો એ ટાઈમે પણ સતત સાથે રહીને કામ કર્યું અને સુખમાં દુઃખમાં કાયમી આ વિસ્તાર માટે પણ એમણે મહેનત કરી છે. તો આપણે આ ડેરી, આ હોસ્પિટલમાં પણ એમનો ખૂબ સહયોગ રહ્યો છે. દર વખતે મને પ્રોત્સાહિત કરતા રહ્યા, એના કારણે આ કામ આપણે કરી શક્યા. તમામ મિત્રોનો સહયોગ મળ્યો, હું તમામ આગેવાનોનો સહયોગ મળ્યો, નહીંતર હું કામ ન કરી શકું. નાના નાના સજેશનો મને પાર્ટીના